વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો Surendranagar જિલ્લામાં લાલ ડાયરી ઈ નિર્માણ કાર્ડનું કૌભાંડ સામે આવ્યું છે. Surendranagar જિલ્લામાં ઈ નિર્માણ કાર્ડનું કૌભાંડ, બાંધકામ શ્રમિકોને લાલ ચોપડીથી અગિયાર પ્રકારની યોજનાઓનો લાભ મળે છે, જેમાં કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. બાંધકામ શ્રમિકોને લાલ ચોપડી હોવાથી અગિયાર પ્રકારની યોજનાઓનો લાભ આપવામાં આવે છે. ખોટા ફોર્મ ભરી સહાય લઈ લીધી હોવાનું આ સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે, જે અંગે હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે. પચાસથી વધુ લોકોએ ખોટા સરકારી લાભ લીધા હોવાની શંકા જોવા મળી રહી છે. આ યોજનાનો ખોટા લોકોએ લાભ લઈ લીધો છે. ખોટી રીતે સહાય લેનાર પર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે પણ લોકોએ ખોટી રીતે સહાય લીધી છે તે લોકો વિરુદ્ધ કાર્યવાહી થશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે સુરેન્દ્રનગરમાં કૌભાંડ સામે આવ્યું છે, ખોટી રીતે લોકોએ લાભ લઈ લીધો છે, આ અંગે શું કાર્યવાહી થઈ રહી છે, અપડેટ જણાવશો.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં સરકારી યોજનાના લાભો કરતા ગેરલાભો વધુ થતા હોવાની હાલ આ શંકા છે તે સેવાઈ રહી છે. Surendranagar જિલ્લામાં જે લાલ ચોપડી ઈ નિર્માણ કાર્ડ જે કાર્ડ છે તેનું સૌથી મોટું કૌભાંડ સામે આવ્યું છે. ખાસ કરીને જે સીએચસી કેન્દ્ર ચલાવતા હતા તેમના માલિકો દ્વારા અને સંચાલકો દ્વારા જ આ એટલે જે લાલ ચોપડી છે તે કાઢી લેવામાં આવી છે અને તેનો અલગ અલગ અગિયાર પ્રકારની યોજનાનો ઉપયોગ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. ખાસ કરી બાંધકામ શ્રમિકો હોય છે તેમના માટે સરકાર દ્વારા સ્પેશિયલ સ્કીમો રાખવામાં આવતી હોય છે અને લાલ ચોપડી અંતર્ગત તેમને અને તેમના પરિવારને લાભો મળે તે પ્રકારની યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે. પરંતુ આવા વચેટિયાઓ છે તેમને આવા પાંચસો રૂપિયાથી લઈ પચીસો રૂપિયા લઈ લઈ અને આવી લાલ ચોપડી ઈ નિર્માણ કામનું કૌભાંડ આચરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. હાલમાં પ્રથમ તબક્કામાં પચાસ થી વધુ લોકો દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યા હોવાનું લિસ્ટ છે તે અધિકારી અને પ્રોજેક્ટ મેનેજમેન્ટ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. હાલમાં તેમને નોટિસો આપવામાં આવી છે અને જે રૂપિયા સરકારી યોજનાના લાભો લઈ લીધા છે, સ્કોલરશીપો લઈ લીધી છે, પ્રસૂતાની સહાયો લઈ લીધી છે, તે રૂપિયા પરત આપવા અંગેની નોટિસો આપવામાં આવી છે. અહીંયા આપણી સાથે છે આગેવાન, તેમની સાથે વાત કરશું. Surendranagar જિલ્લામાં આવા સતત કૌભાંડો સામે આવતા હોય છે. લાલ ડાયરીનું સૌથી મોટું કૌભાંડ સામે આવ્યું છે, શું કહેશો?
Surendranagar શહેરની અંદર અત્યારે હાલની અંદર જે લાલ ડાયરીનું કૌભાંડ ચાલે છે, એમાં શું હોય છે કે સામાન્ય લોકોને પોતા સ્વયં પ્રમાણપત્ર કાઢવાનું હોય છે. એ સ્વયં પ્રમાણપત્ર કાઢવાના હિસાબે પોતે ગમે ત્યારે ગમે એવું હાથે કાઢી શકે. અને જે જે લોકોની પાસે મશીનરી છે, જે લોકો મશીનરીથી સ્કેન કરીને કરતા હોય એ લોકો પાસે જાય એટલે એવડે પાંચસો હજાર રૂપિયામાં એનું ફોર્મ ભરી દે છે. અને એ ફોર્મ ભર્યા પછી ફોર્મ ભરી જાય એટલે એને સ્વયં હોય એટલે કોઈને કોઈ દાખલો લાવવાનો હોતો નથી, એટલે એ લોકોને તરત ને તરત મળી જાય. અને મળે એટલે તરત ઓલો એમ કે ભાઈ મને પચીસો રૂપિયા આપો, બે હજાર આપો, પાંચસો આપો, જેવો વ્યક્તિ સામે એ વ્યક્તિ પ્રમાણે પૈસા લઈ લે છે. અને એની અંદર અગિયાર ટાઈપની છે, મેડિકલ હેલ્થ છે, પ્રસૂતિ સહાય યોજના, મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી યોજના, શિક્ષણ સહાય યોજના, પીએચડી અભ્યાસક્રમ માટે પૈસા મળે છે, આકસ્મિક મૃત્યુ સહાય યોજના છે, અંત્યેષ્ટિ સહાય યોજના છે, શ્રમિક અન્નપૂર્ણા યોજના છે, વ્યવસાયિક રોગ સહાય યોજના, યોજના છે, ગ્રો ગ્રીન ઝોન શ્રમિક યોજના છે, દિવ્યાંગો અને શ્રમિક માટે દ્વિચક્રી વાહન અને ઇલેક્ટ્રિક માટેની યોજનાઓ છે, શ્રમિક પરિવહન યોજનાઓ છે, આ શ્રીનાથજી દેશમુખ આવી યોજના છે. આવી અગિયાર પ્રકારની બાંધકામની યોજના છે. અને બાંધકામની અંદર એ લોકોને નેવું દિવસનું સર્ટિફિકેટ બનાવવાનું હોય તો નેવું દિવસ જે સર્ટિફિકેટ બનાવવામાં આવે છે એ સ્વયં બનાવવાનું હોય છે, એટલે એમનું સ્કેન સ્કેનર આપ્યું હોય, સ્કેનર ઉપરથી ઓલા પ્રમાણપત્ર કાઢી લે અને પ્રમાણપત્ર કાઢીને પોતે નેવું દિવસ કામ કર્યું એવું દેખાડી દે છે. એટલે ખરેખર આ યોજનાની અંદર જે કોઈ સારા માણસો છે કે જે એટલે ખરેખર જે કારીગર છે કે જે મજૂરી કરે છે એવા લોકોને કોઈને લાભ મળતો હોય એવું ઘણું મહદ અંશે હોય છે. બાકી સારા માણસો હોય પોતાનો આવો ખોટો ઉપયોગ કરીને પૈસા સરકાર પાસેથી લે છે. તો આ પૈસા આ પૈસા પાછા લેવા માટે સરકારે તાત્કાલિક યુદ્ધના ધોરણે જેવી રીતે સરકારે આપ્યા છે એવી રીતે સરકારે પાછા લેવા જોઈએ એવી અમારી માંગણી છે.
શું પગલા ભરાવા જોઈએ આપની સામે?
અને આવું નવેસરથી કોઈ પણ ઓલું કર્યા પહેલા, તપાસ કર્યા પહેલા કોઈને પૈસા ચૂકવે નહીં, જેથી કરીને ફરીને આવું પૈસાની ઉઘરાણી કરવી પડે એવું થાય નહીં એવી અમારી વિનંતી છે.
ખાસ કરી વારંવાર આવા યોજનામાં ગેરરીતિઓ થતી હોય છે, એમાં સુરેન્દ્રનગર જિલ્લામાં તો ખાસ થતી હોય છે. આવા પ્રકારની યોજનાનો લાભ લેવા ખોટા ડોક્યુમેન્ટ રજૂ કર્યા હોવાની પણ શંકા છે, પગલા ભરાવા જોઈએ?
ખરેખર તો સરકાર સારામાં સારી યોજનાઓને નાના માણસો માટે આ યોજના કરી છે. હવે નાના માણસોને તો બિચારાને ખબર જ નથી હોતી. ધારો કે હવે હું કોન્ટ્રાક્ટર હોય તો મારી નીચે કામ કરતા હોય એ નીચેના માણસોને ખબર નથી હોતી. હવે જે હું કોન્ટ્રાક્ટર હોય એટલે હું કહી દઉં ભાઈ તમારું સર્ટિફિકેટ ના ભરી દો, તમારું આધાર કાર્ડ નહીં લેતા હો, રેશન કાર્ડ નહીં, તમારું કાઢી દેશું. અને પછી જે પૈસા આવે એ ભલે એના નામના આવતા હોય, પણ આવી રીતે ખોટી રીતે પૈસા આપીને ઓલા પાસે સર્ટિફિકેટ લઈ લે અને પછી લોકોને પૈસા આવી રીતે આવી જાય છે ને જે છે એને નથી મળતા. શ્રમિકો જે બહાર ગામથી ગામડેથી કામ કરવા આવતા હોય છે એ લોકોને પૈસા નથી મળતા. જો આ ખરેખર સરકાર પોતાને જ રીતે પહોંચાડવું હોય તો જ આ વ્યવસ્થા કરવી જોઈએ, નકર સરકાર કાંઈ યોજના બંધ કરી દે. સારા માણસ લઈ જાય છે પૈસા. દરેક યોજનામાં મોટી યોજના કોઈ પણ ટાઈપની હોય એની અંદર નેવું ટકા લોકો સારા માણસો પૈસા લઈ જાય છે અને દસ ટકામાં કાયદેસરના માણસો લઈ જાય છે. તો અમારી વિનંતી છે કે સરકાર આ બધા એના નિયમિત પગલાં ભરીને જે કંઈ કામ કરવું પડે એ પાકા કર્યા પછી જ ભરે એ મારી માંગણી.
ખાસ કરીને જે લાલ ચોપડીનું કૌભાંડ સામે આવ્યું છે, પ્રથમ તબક્કામાં પચાસ થી વધુ લોકોને હાલ નોટિસ આપી દેવામાં આવી છે. ખોટા ડોક્યુમેન્ટ પુરાવો બાંધકામના રજૂ કરી અને તેમને પોતાના જે બાળકો છે તેમની શિષ્યવૃત્તિ લઈ લીધી છે. પોતાની પત્નીની જે સગર્ભા મહિલાઓ હોય તે દર્શાવી અને યોજનાનો લાભ લીધા લઈ લીધા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હાલમાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. હજુ પણ આંકડો વધી શકે છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાનું આ સૌથી મોટું કૌભાંડ હાલ ગણવામાં આવી રહ્યું છે. અલગ અલગ ટીમો કામે લગાવવામાં આવી રહી છે. ખાસ કરી મૂળી, વઢવાણ, સુરેન્દ્રનગર, ચોટીલા અને જ્યાં શ્રમજીવી વિસ્તારોમાં જ્યાં મજૂરી કામ કરતા વધુ લોકો રહે છે ત્યાં આવા પ્રકારની યોજનાનો ગેરલાભ થયો હોવાની શંકા આવી રહી છે. અલગ અલગ ટીમો બનાવી હાલ તપાસ અને જે લોકો દ્વારા આ પ્રકારનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, લઈ લેવામાં આવ્યા છે, તેમને તાત્કાલિક રૂપિયા ખાતામાં જમા કરાવવા માટેની સૂચના આપવામાં આવી છે. જો તે આ જે સહાય લીધેલા રૂપિયા જમા નહીં કરાવે તો તેમની સામે કડક પગલા ભરવાના આદેશ પણ હાલ અધિકારીઓ દ્વારા આપી દેવામાં આવ્યા છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.